નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખાસ કરીને વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. દક્ષિણ ભારતમાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે અને હવે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થતાં પૂર્વના જે રાજ્યો છે એની અંદર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલની જો વાત કરવામાં આવે ગુજરાતની, તો ગુજરાતની અંદર ક્યાં વરસાદ જોવા મળ્યો તો ખાસ કરીને અહીંયા તમે લાઈવ અપડેટ જોઈ શકો છો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તો સતત વરસાદ પડી રહ્યો છે, પણ સૌરાષ્ટ્રની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને સૌ પ્રથમ 4 વાગ્યાની અપડેટ પ્રમાણે આપણે વાત કરીએ તો 4 વાગે સૌ પ્રથમ ભાવનગરની આસપાસ, તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ચોટીલાના વિસ્તાર છે, અહીંયા તમે લાઈવ મેપની અંદર જોઈ શકો છો ચોટીલાના ભાગો છે. ત્યારબાદ અમદાવાદની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ધંધુકા, અમદાવાદની આસપાસના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદી સિસ્ટમ ખૂબ જ ઓછી છે, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. ચોમાસું દીવ અને નવસારી સુધી આવી અને અટકી ગયું છે અને હવે મિત્રો જોવા જઈએ તો વરસાદી સિસ્ટમ છે ખાસ કરીને ખૂબ જ ઓછી એક્ટિવ રહેશે અને બંગાળની ખાડી વધારે એક્ટિવ રહેતા જે પૂર્વ બાજુનો છેડો છે એ મિત્રો હવે ઉપર આવશે, એટલે કે આવી રીતે હવે ચોમાસું છે એ આગળ જવાનું છે. ત્યારબાદ મિત્રો ચોમાસું આવી રીતે કવર થશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને શું મોટી આગાહી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. સાથે સાથે રણ નક્ષત્રની અંદર વરસાદના સૌથી મોટા યોગ ઊભા થયા છે, તો રણ નક્ષત્ર ક્યારે બેસે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ વરસાદી સિસ્ટમની. તો અહીંયા તમે જોઈ શકો છો કે હાલ મિત્રો જે વરસાદી સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર વધારે એક્ટિવ થઈ ગઈ છે અને પૂર્વના જે રાજ્યો છે આ પૂર્વના રાજ્યોની અંદર ખાસ કરીને હવામાન વિભાગે અહીંયા મિત્રો ખાસ કરીને વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે અને અમુક વિસ્તારમાં મિત્રો રેડ એલર્ટ છે, એટલે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ બાજુ જોવા જઈએ તો મુંબઈની અંદર અને ખાસ કરીને સાઉથની અંદર કર્ણાટક, બેંગ્લોર, ચેન્નઈ, તમિલનાડુ, કેરળની અંદર મિત્રો ચોમાસું એક્ટિવ થઈ ગયું છે, જેને લઈને મિત્રો ત્યાં વરસાદ સતત ચાલુ રહેશે. પરંતુ ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી, કારણ કે અરબી સમુદ્રમાં એકદમ નીચલા લેવલે જે ભેજ બને છે એ તમામ ભેજ મિત્રો એકદમ બેંગ્લોર ઉપર થઈ અને મિત્રો છે એ બંગાળની ખાડીની અંદર જતો રહેશે અને એના કારણે જ મિત્રો આગામી સમયની અંદર ગુજરાતમાં વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ બાજુ જોવા જઈએ તો હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ હોય છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ ખાસ કરીને આવતા હોય છે અથવા ગરમ જે પવનો છે એ મિત્રો ધક્કો મારતા હોય છે, જેને કારણે આટલા વિસ્તારની અંદર ચોમાસું એક્ટિવ થતાં હજુ પણ મિત્રો થોડો સમય લાગી જઈ શકે છે. હવે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી કોઈ સિસ્ટમ નથી. ત્યારબાદ મિત્રો આપણે લાસ્ટમાં અંબાલાલ પટેલે ગઈકાલે જ મોટી લેટેસ્ટ આગાહી આપેલી છે, તેની પણ વાત કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે 14 તારીખનો મેપ છે. તો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ ચાલુ રહેશે, એટલે કે ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ છે, આ ભાગો છે એની અંદર વરસાદ ચાલુ રહેશે. તો 14 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે પણ ખાસ કરીને અહીંયા એકદમ મધ્ય ભારત સુધી હોવાને કારણે મિત્રો વરસાદને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દક્ષિણ છેડે આગાહી છે. જોકે વાવણી લાયક વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે થોડીક વરસાદ પડતા આવવામાં થોડીક ઠંડક રહેશે. આ બાજુ જોઈ શકો છો મોટા પ્રમાણની અંદર વરસાદી જથ્થો મિત્રો મુંબઈ સુધી પહોંચી ગયો છે, પરંતુ આ જથ્થાને ગુજરાત સુધી પહોંચતા મિત્રો ખૂબ જ મુશ્કેલી બનશે. અને સૌથી મોટી વાત અહીંયા મિત્રો એક સાયક્લોન બનશે અને અહીં તમે જોઈ શકો આ સાયક્લોન બનવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સાયક્લોન બનશે એટલે કે ધીમે ધીમે અરબી સમુદ્રના જે પવનો મ્યાનમાર ઉપર, થાઈલેન્ડ ઉપર અને જે પૂર્વના દેશો ઉપર જતા હતા એ પવનો, એ ભેજ મિત્રો હવે ખાસ કરીને અહીંયા મિત્રો સંગ્રહિત થશે. સાથે જ મિત્રો બંગાળની ખાડી પર બેંગ્લોર ઉપરથી જે ભેજ છે એ બંગાળની ખાડીમાં જતો હતો તે ભેજ હવે મિત્રો અહીંયા ઓળશે, જેને કારણે જે વરસાદીની ધરી છે મિત્રો, આ એક વરસાદની ધરી બનેલી હોય છે, એની નીચલા લેવલે હંમેશા સારો વરસાદ થતો, તો આ ધરી છે મિત્રો એકદમ ઉપલા લેવલે મિત્રો આવશે. તો ખાસ કરીને 18 તારીખની આસપાસ મિત્રો અહીંયા સાયક્લોન બને તેવી શક્યતા છે. સાયક્લોન બનતાને કારણે ધીમે ધીમે ચોમાસું છે આવી રીતે મિત્રો એટલે કે આગળ વધશે અને ત્યારબાદ મિત્રો અહીંયા સારો વરસાદ પડ્યા બાદ, સિસ્ટમ પૂરી થયા બાદ તરત જ મિત્રો ગુજરાતની અંદર ચોમાસું એક્ટિવ થશે અને લગભગ મિત્રો આ મહિનાના એન્ડ સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું કવર થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો 20 તારીખની આસપાસ મિત્રો સારી સિસ્ટમ બને છે અને આ સિસ્ટમને કારણે આગામી સમયમાં તેનો સીધો ફાયદો છે ગુજરાતને થવાનો છે. સાથે જ મિત્રો ઉત્તર પ્રદેશ છે, તેમજ મિત્રો ખાસ કરીને બિહાર છે, છત્તીસગઢ છે, મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે, આ વિસ્તારમાં પણ સારો વરસાદ રહેવાનો છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને નક્ષત્રની, તો આદ્રા નક્ષત્ર છે વરસાદનું પહેલું નક્ષત્ર માનવામાં આવે છે. આ આદ્રા નક્ષત્રની અંદર વાવણી થતી હોય છે, સારો વરસાદ પડતો હોય છે. તો આદ્રા નક્ષત્ર 21 તારીખે રાત્રે 12 વાગે મિત્રો બેસે છે. આમ તો જોવા જઈએ તો તેને 22 જૂનથી પણ મિત્રો શરૂ કરી શકાય. અને આદ્રા નક્ષત્ર શુભ વાહન સાથે બેસી રહ્યું છે. આદ્રા નક્ષત્રનું વાહન છે મોર, અને મોરને છે ખાસ કરીને વરસાદ ખૂબ જ ગમે છે, જેને કારણે આ નક્ષત્રની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ થાય, વાવણી લાયક વરસાદ થાય, તમામ વિસ્તારની અંદર વરસાદ થાય તેવા યોગ બની રહ્યા છે. તો ખાસ કરીને આદ્રા નક્ષત્ર છે એ 21 તારીખથી બેસી રહ્યું છે અને 21 તારીખ પછી વરસાદને લઈને મોટા યોગ છે. આ બાજુ અંબાલાલ પટેલની પણ મોટી આગાહી આવેલી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખાસ કરીને આદ્રા નક્ષત્રની અંદર વાવણી થશે. અંબાલાલ પટેલ દ્વારા 22 તારીખથી લઈને 25 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ થાય તેવી શક્યતા છે. આ સિવાય 3 તારીખથી લઈને 5 જુલાઈ એટલે કે 7મા મહિનામાં પણ વરસાદને લઈને આગાહી છે. તેમજ 9 જુલાઈથી લઈને 11 જુલાઈ આ સમયે પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. આમ પણ હવામાને ખાસ કરીને જૂન મહિનો મોરો રહેશે એવો, એટલે કે ખાસ કરીને ઓછો વરસાદ પડશે તેવી પહેલેથી જ આગાહી કરેલી હતી. જેવી મિત્રો ખાસ કરીને 28, 29, 30, 31 તારીખ આવશે, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ ફરી એક વખત જુલાઈ મહિનાની અંદર ચોમાસું કેવું રહેશે તેની આગાહી કરશે. તો ખાસ કરીને જૂન મહિનાની અંદર નબળા વરસાદની આગાહી કરી હતી, પરંતુ જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી છે. તો એ પ્રમાણે મિત્રો ખાસ કરીને કંઈક વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જુલાઈ મહિનામાં ખૂબ જ સારો વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. મિત્રો ખાસ કરીને આગામી 10 દિવસ જોવા જઈએ તો આગામી 3 દિવસ ગુજરાતના કાંઠે કાંઠે વરસાદ જોવા મળે અને ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને ગરમીને કારણે મોડી રાત્રે એટલે કે ખાસ કરીને મોડી સાંજે 6-7 વાગ્યાથી 10 વાગ્યા સુધીની અંદર વરસાદ જોવા મળે. આગામી 5 દિવસ તમે જોઈ શકો છો. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને સિસ્ટમ એક્ટિવ થઈ જતા દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ સારો વરસાદ જોવા મળશે. આગામી 10 દિવસ પ્રમાણે જોઈએ તો મિત્રો ખાસ કરીને પશ્ચિમ કાંઠે અને પૂર્વના રાજ્યોની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. બંગાળની ખાડી પણ એક્ટિવ છે, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં હજુ પણ ભેજનો જથ્થો છે એકદમ નીચલા લેવલે છે. અને જ્યારે મિત્રો જે સાયક્લોન છે, આપણે જે વાત કરી કે અહીંયા વિસ્તારની અંદર સાયક્લોન બનશે ત્યારે જ મિત્રો ચોમાસું આગળ વધશે, ત્યાં સુધી મિત્રો ચોમાસું આગળ વધવાના કોઈ સંકેત નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.